સાત ઋષિઓનું તપોસ્થાન શિવલિંગ પર અવિરત જળધારાનું રહસ્ય શોધવા સરકારની ટીમે ગોથે ચડી. અહીંયા છેલ્લા 3600 વર્ષોથી શિવજી પર જળાભિષેક થઈ રહ્યો છે. અહીંયા સાત શિવલિંગ આવેલા છે. શિવજી અલગ અલગ સ્વરૂપે સાત જગ્યાએ શિવલિંગ રૂપે બિરાજમાન છે. સપ્તેશ્વર ઉત્તર દિશામાં ગણાતા સાતે ઋષિઓને જો કોઈ જ એક જડે સ્થળે રહીને તપો સાધના કરી હોય તો એવા સ્થળો ખૂબ જ ઓછા જોવા મળે છે. આવું જ એક સ્થળ છે સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકામાં આવેલું છે, જ્યાં સાત ઋષિઓએ સાધના કરી જગ્યાને તપોભૂમિ બનાવી હતી. આ જગ્યાએ શિવલિંગ પર હજારો વર્ષોથી કુદરતી રીતે જળધારા થઈ રહી છે. તેનું રહસ્ય પણ અકબંધ છે. આ જગ્યા સપ્તેશ્વર નામથી ઓળખવામાં આવે છે. અહીંયા સાત મહર્ષિઓએ તપ સાધના કરી હતી. અહીંયા છેલ્લા 3600 વર્ષોથી શિવજી પર જળાભિષેક થઈ રહ્યો છે. આ જગ્યા ઈડરમાં ડેભોલ અને સાબરમતી નદીના સંગમ સ્થળે છે. અહીંયા સાત શિવલિંગ આવેલા છે. શિવજી અલગ અલગ સ્વરૂપે સાત જગ્યાએ શિવલિંગ રૂપે બિરાજમાન છે. તેની વિશેષતા એવી છે કે આ સાતે શિવલિંગની ગોઠવણી સપ્તઋષિ તારા જૂથના આકાર જેવી છે. 5મી સદીમાં કશ્યપ, અત્રિ, વશિષ્ઠ, વિશ્વામિત્ર, ભારદ્વાજ, જમદગ્નિ અને ગૌતમ ઋષિ આ જગ્યાએ તપસ્યા કરી હતી અને આ ભૂમિને પાવન કરી હતી. તો પુરાણોમાં જણાવ્યા પ્રમાણે સાતે ઋષિઓએ એક સાથે એક જ સ્થળે હાજર રહીને તપસ્યા કરી હોય તેવા પ્રસંગ બહુ ઓછા છે. અહીંયા પવિત્ર જળનું આયમન થવાથી દૈહિક રોગોથી મુક્તિ મળે છે.
આજે અમે અહીંયા સપ્તેશ્વર મહાદેવના મંદિરે આવ્યા છે. અહીંયાનો મહિમા મેં બહુ સાંભળ્યો હતો અને ખરેખર અમારી આવવાની બહુ જ ઈચ્છા હતી. બહુ વખતેથી સાંભળ્યા હતા કે અહીંયા જે સાત નદીનું પાણી આવે છે એ ક્યાંથી આવે છે હજુ સુધી કોઈને ખબર પડી નથી અને એ વૈજ્ઞાનિકો બી હજુ શોધી શક્યા નથી કે ક્યાંથી શું આવે છે. પણ અમે એ જ જોવા આવ્યા છે. પણ અહીંયા આવીને નજારો જોયો તો ખરેખર અહીંયા આવવા જેવું છે. પ્રાકૃતિક નેચર, એના ફેમિલી જોડે અહીંયા આવવા જેવું છે અને શિવજીનો મહિમા બી છે કે જે તમે માનતા કરો છો એ પૂરી થાય છે. એ માનતા અહીંયા હું કરવા આવી છું અને ફરીવાર આવું અને વારે વારે આવવાનું, બીજા લોકોને બી કહું કે અહીંયા એકવાર જરૂરથી આવજો. ખરેખર અહીંયા મજાના દ્રશ્યો છે. એક વખત ફેમિલી જોડે અહીંયા આવવા જેવું છે.
બહુ સારી જગ્યા છે સપ્તેશ્વર મહાદેવ. અમદાવાદથી અમે લોકો આવ્યા છીએ ફેમિલી સાથે અને બહુ સરસ મજાની જગ્યા છે. નદીનો કિનારો છે અને બહુ અહીં કુદરતી જે પાણી આવી રહ્યું છે એના જ ખરેખર દર્શન કરવા જેવા છે. એના જ દર્શન કરવા અમે આવ્યા છે. અને વાતાવરણ અહીંનું બહુ સોલિડ છે.
અહીંનું વાતાવરણ કેવું લાગ્યું?
નેચરલી એમાં નેચરલિટી દેખાય છે કે ભાઈ હા, કુદરતીનો જે નજારો છે, ફેમિલી સાથે આવવા જેવું છે અને હું ફેમિલી સાથે અહીંયા આવો એવું અમે કહીએ છીએ બધાને.
ઉમંગ રાવલ, Divyang News, Sabarkantha.